જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. અત્યારનું કથાવાસી એવું થઈ જાય નહીં, એવું લાગે એવું એમ છે. અત્યારમાં તો હવે આપણે કંઈ ભાઈ નથી કરતા, તો આપણે હવે પાણી જ કરતા હતા અત્યારમાં ઘડીક, એ પછી બતાવ્યું નહીં એમ હતું. ને અત્યારે તો હવે આપણે પાછા અહીં ઘરે આવી ગયા ને આપણે અહીં ભેહું પાઈએ છીએ. આપણે અહીં ભે પાણી પી, આ બીજા બધા એને તો બાકી જ છે પાવાના. અહીં બધું જે આપણે અહીંયા બાંધ્યા છે એવું છે ભાઈ. ને આપણે હવે ભેહું પાઈને આપણે દવણું દળવાનું છે ભાઈ. આ કેટલું કે આપણે એમ છે, આ દવણું આપણે દળવામાં જ છે ભાઈ, ખવાય જ છે, કંઈ રહેતું જ નથી એવું છે બધી ભાઈ. અત્યારમાં ત્યાં ભેહું પાઈએ ને એવું કરીએ ભાઈ. આગળ હવે શું કર્યું તો કાંઈ મને નથી ખબર હવે મારે શું કરવાનું છે ને એ તો એ પણ આપણે આગળ શું શું કર્યું એ. અહીંયા આપણી વાસળી મારતી નથી, પણ મારવાનું કે આમેલું તમે જોઈ શકો. અહીં હવે જો કેમેરામાં જો, કેમેરામાં જો, કેમેરામાં બોલ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવજો, લાઈક કરજો, શેર કરજો. એમ બોલ, એમ કે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એ બી ભાઈ મારાથી. આપણી ગાય માતાને બે આયા છે. એ ભાઈ કંઈક કહી દે ને, કંઈક કહી દે ને કે વાંસના વાળું કરું કે કાલ કઈ, કાલ કઈ તો તારી અહીંયા કાલ આવીએ પાછા. હાલો તો ચાલો હવે આપણે આગળ જોઈએ શું કરીએ એ ભાઈ. છે ને પાછી શક્તિ ચાલુ કરી દીધી છે, તો આપણે દળણું દળાય છે ઘઉંનું. અત્યારે બાજરાનું આપણે થોડુંક દળી નાખ્યું છે. તો હવે તમે જોવો, આ આપણા ઘઉં છે ભાઈ, અને આમાં ઘઉંનું આવે, આમાં આપણે બાજરાનું ભાઈ દળી નાખ્યું છે એવું છે અત્યારમાં. આપણે અત્યારમાં તો અહીંયા ખાટલે બેઠા છે, તો આપણે હવે આ દવણું દળાય ત્યાં સુધી અહીંયા બેસવાનું છે. ત્યાં તો આપણે 12 વાગી ગયા, 12 1 આરામ કરવાનો ટાઈમ થઈ ગયા ભાઈ. આપણે એવું જ કરવાનું છે આજે. તો ચાલો હવે આપણે આગળ આગળ જોઈએ શું શું કરીએ એ. આપણે નકર ઢોર બોરને તમે જોઈ શકો છો, આપણે બધા પવાઈ ગયા ને બાંધી દીધા. આપણી ગાય માતાને નહીં તો હીળ જ રાખવાને, અને બળદુને આપણે પર લીમડે બાંધી દીધા. આ ભેહું છે એને અહીંયા રાખ્યું, આ બે અહીંયા. એને ભેહાને તો છે ને ભાઈ તડીકો જેમ હોય ને એમ સારું થોડું, તો એ માટે આપણે તડકો તો અહીંયા નથી, અત્યારે ઢીલું જ છે, તો એમ તો એ વાંધો નહીં આવે એમ એવું છે. તો તમે આપણે અહીંયા અત્યારે તો બેઠા, હવે તો પછી આગળ તો શું કરીએ તો હવે જોવું, કંઈ નક્કી નથી. તો ચાલો વિડીયોમાં તમે રહેજો, છોડીને જાતા નહીં. આપણે ભાઈ પાછા ચકલાઓ કરવા આવ્યા છે, તો એમાં તો શું તમને કાયમી ને કાયમી બતાવવું છે ભાઈ, એટલા માટે આપણે આજે કંઈ બતાવતા નથી. ભાઈ વ્લોગ ચાલુ કરી દીધો ભાઈ આપણે. આપણે ભાઈ કંઈ કરતા જ નહોતા, બેઠા હતા હજ. પછી તો હું ખોટું ટાઈમપાસ કરવા હાટું ચાલુ કરવો, એટલે આપણે નહોતો કર્યો. આપણે અહીંયા આપણે ઘડીક સાપરી કાલના વાળું આપણે અહીં ચાલુ કરી દીધો અને આપણે હવે અહીંથી ઘડીક જ વોક કરવાના છે. પછી ઘરે જઈને પછી આપણે નીરણ વટવાની, ઢોર માટે હાંસવવાના એ બધી છે, તો એ બધી આપણે નહીં બતાવીએ. આપણે શું બીજું કંઈ શું કરીએ શું નહીં એ તો એમાં આપણે જોવું, નકર પછી છે ને ભાઈ આપણે આ બ્લોગ આજનો તો આપણે કંઈ બીજો બન્યો જ નથી લાંબો, એટલે પછી તો શું કહે નાનો તો નાનો, આપણે ખોટું બકવાસ નાખવાનો પ્રયત્ન નહીં કરીએ. તમને બધાને મજા આવે વિડીયો જોવાની એવું આપણે પ્રયત્ન કરીએ છીએ. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક વિડીયોને કરજો, બે ચાર જણાને શેર કરી દેજો ભાઈ, તો આપણે મજા આવે વિડીયો બનાવવાની પણ. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવીએ ને ભાઈ, અને તમારે કેવા જોવા છે એ કોમેન્ટ કરી દેજો ભાઈ, તો આપણે એવા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો ભાઈ હવે અમે આ બધી કરીએ તો તમે એટલું તો કરી શકો, તો તમારે એટલું ભૂલ્યા વગરનું કરી દેજો. પછી પાછા આપણે આગળ જોવું શું શું કરીએ, તો કરવામાં તો કંઈ નથી ભાઈ. હા જોઈએ આગળ, અને આ કીધું એ ભૂલ્યા વગરના મિત્રો કરી દેજો. એટલે આપણે આ નીરણ વાઢી આવ્યા ને ભેહુને બેહુને બધે પાઈને બાંધી દીધા. ભેહુને પણ મોજ પડી જવાની હો ભાઈ, કેમ કે આ અટાણે પાકલ સારો ખાઈને તારે લીલાડો અને કંઈ ઘટતું ન હો ભાઈ. ભેહુને ભાવ મોજે દરિયા છે. ચાલો આપણે ભેહુની વિઝિટ કરીએ અને તમને બતાવીએ. ચાલો વિડીયોમાં રહેજો. હા ભાઈ બોલ ને. આવું. હા બોલ. હું ફેરી ક્યાં અહીં શું છે? બે બતા, અહીં જોઈને બતા. એમ તું કાલ કહેતો હતો કે હું કાલ બોલાતી શું બોલવાનું છે બે? બીજું બીજું એમ તો જો આપણી ભેહું અહીંયા બાંધ્યું છે, તમે આ જોઈ શકો છો.
હા, મારી અહીંયા શું ખાવા આવતી હવે? આજ ભેહુંને ભાઈ મોજ પડી જવાની આજ છે. તમે જોવું તો ખરા, આમાં હવે દાણો સડી જવાનો છે. જોવું તમે, જો આમાં દાણો દેખાતો હશે, દેખાય છે? આ દાણો છે ભાઈ ઝેર. આપણે દાણા હોતી ખબર આવી હો ભાઈ, કાંઈ ઘટે નહીં. આપણી ગાય ને વાસળી ને બળધું ને બધા અહીંયા છે ભાઈ. તો આ મિત્રો તો આવું છે બધી. તો અટાણે તો આપણે ખેતરમાં ધાણામાં મોટર હાલે છે, પાણી હાલે છે. હવે આપણે આગળ ત્યાં જવું છે એવું છે. અહીં જો અહીંયા ધર્મશાળા ખુલી ભાઈ, અમે અહીં કબૂતરા માટે એને આ દાણો ખાઈ જો અહીં ઘઉં. પેલા ભાઈ ઉડી જાય તો અહીંયા ઘઉં છે. મોજ કરે ભાઈ, પણ એ બધી કે મોજ કરીએ એમ, મોજ કરવા દઈએ ભાઈ, બીજું હું. તો ચાલો મિત્રો, હવે છે ને ભાઈ આપણે વ્લોગ લાંબો ખેંચવાનો થતો નથી ભાઈ, તો આપણે આને છે ને અહીંયા જ પૂરો કરી દેવાનો છે ભાઈ. તો ચાલો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ, મજા આવે હું વિડીયો બનાવવાની. તો આપણે થોડાક આનાથી સારા સારા બનાવવાનો પ્રયત્ન કરીએ, કેમ કે આપણે આમાં શું કે તમારે ખાલી લાઈક બાઈક કરો ને એવો થોડોક સપોર્ટ કરો ને, એટલે આપણે શું થાય, ઉત્સાહ આવે કે ભાઈ નહીં આપણે સપોર્ટ કરે પબ્લિક, તો આપણે આનાથી થોડાક સારા સારા વિડીયો બનાવવા જોઈએ. તો એ માટે થોડુંક એવું કરો ભાઈ, કેમ કે અમારે બીજું કંઈ નથી જોતું તમારી પાસેથી, પણ એટલું તમે કરો. તો ચાલો હવે આપણે પાછા કાલે મળીશું. તો જય સોમનાથ કહી દે.
જય સોમનાથ.